Mahindra ટ્રેકટર સાથે ટ્રેલર આ બંને વેચવાના છે વીરસિંહભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની ટોટલ માહિતી આપી દઈશ, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર છે, ટ્રેલર છે, બંને આપવાના છે વીરસિંહભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે Mahindra પાંચસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું, બે હજાર છના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. Tractor આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વસ્તુ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી જોવા નહીં મળે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ છે જે ચાલુ કન્ડિશનમાં છે અને ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેલર પણ જોઈ શકો છો. મહાકાળી ટ્રેલર, મહુવાની બનાવટનું, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ફોર વ્હીલ ટ્રેલર છે, ક્યાંય પણ સડો નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેલર રૂબરૂ જોયા બાદ પણ બંને વસ્તુ લઈ શકો છો. ટ્રેલરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, સડો જોવા નહીં મળે. હેવી ટ્રેલર, ટોટલ જવાબદારીવાળું, સાવ ઓછું વાપરેલું અને સાચવેલું ટ્રેક્ટર ટ્રેલર બંને જોવા મળશે. સેટની કિંમત માત્ર ત્રણ લાખ અને ચાલીસ હજાર રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને ખેરા ગામે જોવા મળશે. સેટ લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વીરસિંહભાઈના નેવું એક પાસઠવાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.